ધનતેરસ તિથિ પ્રારંભ થાય છે તારીખ 18 ઓક્ટોબર 2025 શનિવારના દિવસે બપોરે લગભગ 12:20ની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 19 ઓક્ટોબર 2025 રવિવારના દિવસે બપોરના લગભગ 1:50ની આસપાસ. તારીખ 18 ઓક્ટોબર 2025ના દિવસે શનિવારના દિવસે ધનતેરસનો ઉત્સવ મનાવાશે. શનિ પ્રદોષ વ્રત થશે. આજે પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે 4:43થી લઈને લગભગ 5:30 વાગ્યા સુધી. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ જોવામાં આવે છે, જે સવારે 11:43થી લઈને 12:30ની આસપાસ રહેશે. સાંજે પ્રદોષકાળ હોય છે 5:48થી લઈને રાત્રિના 8:20 સુધી. વૃષભ કાલનું પણ ઘણું મહત્ત્વ છે, જે સાંજે 7:16થી આરંભ થાય છે અને રાત્રિના 9:10ની આસપાસ રહે છે.